Let me start this video with super thanks from team Super Saheliya. તો મિત્રો, ઓપિનિયન પોલ પરથી જાણવા મળ્યું કે બ્રેકફાસ્ટના રેડી ટુ કૂક ઓપ્શનમાં ઘણા બધાને ઇન્ટરેસ્ટ છે, તો અમે લઈને આવ્યા ડે ફર્સ્ટ માટે રવા અને ઓટની ઉપમા. તો હું દીપા તમને આજે બતાવીશ કેવી રીતે બનાવવાની. તો રવા અને ઓટની ઉપમા બનાવવા માટે 250 ગ્રામ જેટલો રવો લીધો છે અને એનાથી અડધો એટલે કે 125 ગ્રામ જેટલા ઓટ લીધા છે. 2 ચમચી રાઈ, 1 ચમચી અડદની દાળ, 2 ચમચી ટુકડા કાજુ, 1 વઘારનું લાલ મરચું, 5 ચમચી જેટલી હિંગ, 6 નંગ મીડિયમ સ્પાઇસી લીલા મરચાં બારીક કાપેલા, 20થી 25 નંગ કઢી પત્તા, 2 મીડિયમ સાઇઝના કાંદો બારીક કાપેલો, 6થી 7 ચમચી જેટલું તેલ લઈશું અને મીઠું લગભગ 2.5 ચમચી જેટલું લઈશું. અહીંયા મેઝરિંગ સ્પૂન જે હોય એનું 2.5 ml આપણે લીંબુના ફૂલ એટલે કે સાઇટ્રિક એસિડ લઈશું. ધાણા, લીલા ધાણા પણ લેવાના છે, બારીક કાપેલા, બરાબર ધોઈ અને થોડા કોરા પાડીને. સૌથી પહેલાં નોનસ્ટિક પેન લેવાનું અને એની અંદર રવો બરાબર ગુલાબી કલરનો થાય, અહીંયા ગાડી થોડો વધારે આપણે શેકવાનો છે, કેમ કે આપણે એને સ્ટોર કરવાના છે, એટલે કે લાઇટ બ્રાઉન કલર જેવો થાય, થોડો ઘેરો ગુલાબી મતલબ કરવાનો છે. અહીંયા આગળ નોનસ્ટિક પેન લેવાનું અથવા તો જાડું વાસણ લેવાનું, જેથી કરીને નીચે બહુ ચોંટે ના અને આપણે વારંવાર હલાવવું ના પડે. તો જો આ રીતે તમે જોઈ શકો છો, થોડું હલાવતા જવાનું અને લાઇટ બ્રાઉન કલરનો થાય, બોટમમાં દેખાઈ આવશે કે બ્રાઉનિશ ઇફેક્ટ, રવો બ્રાઉન દેખાય છે, ત્યાં સુધી આપણે એને જો આ તમે જોઈ શકો છો બ્રાઉન થઈ ગયું. બસ પછી એને ટ્રાન્સફર કરી લઈશું એક બાઉલમાં. પછી આમાં ને આમાં આપણે ઓટ લેવાના છે. અહીંયા તમારે ખાલી રવાની જ ઉપમા બનાવવી હોય તો બી આ પ્રમાણે જ કરવાની, પણ ઓટની જગ્યાએ રવાનું પ્રમાણ વધારી દેવાનું, એટલે કે 250ની જગ્યાએ આપણે 350 ગ્રામ રવો લઈ લેવાનો. પણ ઓટ ફાઇબરથી ભરપૂર હોય છે અને હેલ્થ માટે પણ સારા, એટલે તમે ઓટ અને રવાનો કમ્બાઈન ટેસ્ટ બનાવો તો કંઈક નવું લાગશે, ડિફરન્ટ લાગશે, સારું લાગશે. તેમ છતાં ઓટ તમે ઓમિટ કરવાનો ઈચ્છો તો ના નાખશો, એની બદલે રવો થોડો વધારી દેજો ક્વોન્ટિટી. બાકી બધા મસાલા તો એ જ રહેશે. બધા મસાલાની ડિટેલ્સ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અહીંયા હવે બધા લીલા મસાલા એટલે કે કાંદા, ધાણા, કઢી પત્તા, લીલા મરચાં બધું ફરીથી આપણે આ પેનમાં લઈ લઈશું અને બધું ડ્રાય રોસ્ટ કરી દઈશું. મોઇશ્ચર નીકળી જાય ત્યાં સુધી આપણે બધું ડ્રાય રોસ્ટ કરવાનું છે, એટલે કે જે કાંદો છે એ લાઇટ બ્રાઉન કલરનો થઈ જશે અને ધાણા છે, લીમડી છે, એ બધું થોડું શ્રિંક થઈ જશે ત્યાં સુધી આ રીતે કરવાનું. પછી એને પણ આપણે પેલા બાઉલમાં બધું ટ્રાન્સફર કરી લેવાનું. હવે આપણે 6થી 7 ચમચી જેટલું તેલ લેવાનું છે વઘાર માટે. અહીંયા થોડુંક વધારે તેલ એટલે લેવાનું કે તેલ બી પ્રિઝર્વેટિવનું જ કામ કરશે, આપણે એને સ્ટોર કરવાનું છે એટલે. તો તેલ થોડું થાય એટલે એની અંદર આપણે રાઈ અને અડદની દાળ એ બે થોડીક ગુલાબી થશે. અડદની દાળ, રાઈ પોપઅપ થાય ત્યાં સુધી અડદની દાળ ગુલાબી થઈ જશે. પછી એમાં કાજુ નાખી દેવાના. કાજુ થોડા પિંક થાય એટલે એની અંદર આપણે લાલ મરચું વઘારનું અને છેલ્લે 5 ચમચી જેટલી હિંગ નાખી દેવાની અને પછી બધું બરાબર હલાવી દેવાનું. અને પછી એ બધું જ આપણે વઘાર આપણે પેલા જે ઓટ અને બધાનું મિક્સચર જે હતું એમાં બધું ભેગું કરી દેવાનું, બધું બરાબર મિક્સ કરી દેવાનું અને પછી એને ઠંડુ થવા દેવાનું. બરાબર ઠંડુ પડે પછી જ બાકીનું જે છે, મીઠું છે, લીંબુના ફૂલ છે, એ બધું બરાબર ઠંડુ પડે પછી જ એડ કરવાનું. આ ઉપમાનું મિક્સ જે છે એ તમે ફ્રીઝની બહાર લગભગ 1 મહિના સુધી અને ફ્રીઝમાં 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો. અને આ એક બહુ સારું ઓપ્શન છે જે છોકરાઓ ઘરની દૂર રહેતા હોય જોબ માટે કે સ્ટડી માટે, એ લોકો આવું રેડી રાખે તો સવારે વિધિન નો ટાઈમ, એટલે કે 0 મિનિટમાં બ્રેકફાસ્ટ બની જાય એવું કહીએ તો ચાલે. ઠંડુ પડી ગયું, આ મેં નાખી દીધા લીંબુના ફૂલ અને મીઠું લગભગ 2.5 ચમચી જેટલું નાખવાનું છે. અહીંયા આપણે પાણીના ભાગનું મીઠું પણ એડવાન્સમાં એટલે નાખી જ દઈશું, એટલે થોડુંક આગળ પડતું મીઠું નાખવાનું. બધું ભેગું કરી દેવાનું. જો તમે થોડું ગળચટ્ટું ખાવા ઈચ્છતા હોય તો દળેલી ખાંડ થોડી એડ કરી શકો. પછી આવી રીતે એર ટાઈટ કન્ટેનર કે પછી ઝીપલોક બેગમાં ડે વાઇઝ પણ તમે સ્ટોર કરી શકો. હવે હું તમને એ પણ બતાવી દઉં કે જ્યારે બનાવવાનું હોય ત્યારે કેવી રીતે બનાવીશું. તો જેટલા કપ રવો લીધો હોય એનાથી ડબલ પાણી લેવાનું. પાણી બોઇલ થાય પછી તમને મનગમતા વેજીટેબલ્સ અહીંયા નાખી દેવાના પાણીમાં. અહીંયા મેં થોડાક વટાણા, લીલા વટાણા અને થોડા મારી પાસે ગાજર હતા એના પીસીસ કરીને નાખ્યા છે. હવે એ આવી રીતે થોડા બબલ આવે એટલે પેલું ઉપમાનું મિક્સ આમાં નાખી દેવાનું અને બધું હલાવી દેવાનું. તમારો ઉપમા રેડી. તો આ રીતે અમે તમને રેડી ટુ કૂક બ્રેકફાસ્ટનો ઓપ્શન આપીશું Day 1, day 2, day 3, day 4, day 5, day 6 ને ડે 7 માટે. તો સાતે 7 દિવસના બ્રેકફાસ્ટના રેડી ટુ કૂકના ઓપ્શન અમે વન બાય વન તમને બતાવીશું. જોતા રહેજો અમારી ચેનલ સુપર સહેલિયા. તો જો આ રીતે હવે થોડીવાર તમારે થવા દેવાનું અને આ વખત આમાં એ ધ્યાન રાખવાનું કે ભાઈ લમ્સ ના પડે, એટલે જ પાણી બરાબર ગરમ થાય પછી જ નાખવાનું, જેથી કરીને બધું સરસ એકરસ થઈ જાય. હલાવતા રહેવાનું, બધું પાણી બળી જશે એટલે તમારો ઉપમા રેડી થઈ જાય. તો બહુ સારી રેસીપી છે, ચોક્કસ ટ્રાય કરજો. જોબ કરતી જે છોકરાઓ હોય છે, સ્ટડી કરતા બેચલર્સ જે ઘરથી દૂર રહેતા હોય છે, કે પછી ઘણીવાર ઇન્સ્ટન્ટ કોઈ મહેમાન આવે તો નો ટાઈમમાં આ રેસીપી તૈયાર થઈ જાય. તો જો આપણો ઉપમા રેડી છે, એને હવે ડીશમાં સર્વ કરી લઈશું. અને મેં કહ્યું એમ જો તમારે ઓટ ના નાખવા હોય તો વાંધો નહીં, ઓટની જગ્યાએ તમારે રવાની ક્વોન્ટિટી વધારી દેવાની. જોતા રહેજો અમારી channel super Saheliya. Thank you very much.